સુરતની મૌની ઇન્ટરનેશનલ સ્કુલના ધોરણ 10ના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવ્યું છે. શાળા પરિવાર દ્વારા ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, ત્યારે વિદ્યાર્થીઓએ પણ પોતાની જીત હાંસલ થઈ હોય તે રીતે મેદાને ઉતરી અને વિશેષ ઉજવણી કરી હતી. આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે, ત્યારે સુરત જિલ્લાનું 86.75% પરિણામ જાહેર થયું છે. સુરતમાં 4870 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. આ સાથે A2માં 12,930, B1માં 15,207 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. સુરત શહેર જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. આ વખતે ગુજરાત માધ્યમિક બોર્ડનું પરિણામ 17% વધુ આવ્યું છે. ધોરણ 10નું 82.56% પરિણામ જાહેર થતાં વિદ્યાર્થીઓ સહિત વાલીઓ અને શિક્ષકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સુરતના મોટા વરાછા ખાતે આવેલ મૌની ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળહળતું પરિણામ મેળવ્યું હતું. શાળામાં 97 વિદ્યાર્થીઓએ A1 grade મેળવ્યા હતા, જ્યારે 228 વિદ્યાર્થીઓએ A2 grade મેળવ્યા છે. શાળામાં 33 વિદ્યાર્થીઓએ ગણિત, સાયન્સ, સામાજિક વિજ્ઞાન, સંસ્કૃત વિષયમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા હતા. ત્યારે શાળાના વિદ્યાર્થીઓનું સારું પરિણામ આવતા શાળા પરિવાર, વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મૌની ઇન્ટરનેશનલ સ્કૂલ. મારે 96.17% છે અને 99.78 પર્સન્ટાઇલ છે. ત્રણ વિષય, મેથ્સ, સાયન્સ અને સંસ્કૃત 99. શિક્ષકો, અમારા શાળાના પરિવાર અને એસેમ્બલીમાં પણ અમને ખૂબ સારું અભિપ્રાય આપતા, અમને મોટિવેટ કરતા. અઠવાડિયામાં અમારે વીકલી ટેસ્ટ લેવાતી, તેમાં પણ અમારું ખૂબ સારું રિઝલ્ટ આવ્યું.
મારું નામ રેખાબેન પરમાર છે. મૌની ગ્રુપ ઓફ સ્કૂલની જે મૌની ઇન્ટરનેશનલ શાળા છે, એમાં હું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં આચાર્ય તરીકે સેવા આપી રહી છું. ખૂબ જ સુંદર પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ. પરિણામની જો વાત કરું તો ઓલ ઓવર ગુજરાતનું પરિણામ સારું છે, ત્યારે અમારા મૌની ગ્રુપ ઓફ સ્કૂલની તમામ શાળાઓનું ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ અમે પ્રાપ્ત કરી શક્યા છીએ. ખાસ પ્રકારમાં વાત કરું તો અમારું એડવાન્સમાં આખા વર્ષનું 365 દિવસનું પ્રી પ્લાનિંગ હોય છે. એક પ્લાનિંગ અને પ્રોગ્રામિંગ સાથે અમે બાળકોને સાથે રાખીને, વાલીઓને સાથે રાખીને, શિક્ષકો અમારા પ્લાનિંગ પ્રમાણે આખું વર્ષ કામ કરતા હોય છે. મેઇન ફેક્ટર કહું તો બોર્ડનું પેપર શરૂ થવાનું હોય એના આગલા દિવસ સુધી અમારી શાળામાં ફૂલ હાજરી હોય છે. ગ્રુપ ઓફ સ્કૂલની વાત કરું તો total 97 students A1 grade અને 228 students A2 grade પ્રાપ્ત કરે છે. 100 આઉટ ઓફ 100ની વાત કરું તો બધા વિષયો મળીને કુલ 33 સ્ટુડન્ટ્સ અમારા એવા છે જેમણે અલગ અલગ વિષયોમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરેલ છે.
Bureau report, S24 news, Surat.